ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો આન બાન શાનથી પ્રસ્થાન થયો હતો. ગતરોજ કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે દેવદિવાળી પ્રસંગે એમજી રોડ ખાતે નરસિંહજીની પોળમાં આવેલ મંદિરેથી પરંપરાગત રીતે ભગવાન નરસિંહજીના શુભ લગ્નનો 288મો વરઘોડો આન બાન શાનથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રસ્થાન થયો હતો. ભગવાન મોડી રાત્રે ફતેપુરા સ્થિત તુલસીવાડી ખાતે શુભ લગ્ન વિધિ બાદ વહેલી સવારે પ્રભુનો વરઘોડો નિજ મંદિરે પરત ફર્યો હતો. આ પ્રસંગને લઈને કાલે વહેલી સવારથી જ વરરાજા બનેલા પ્રભુને ચાંદલો કરવા ભક્ત સમુદાય 1.5 કિલોમીટર જેવી લાઇનમાં રાહ જોઈ ઊભા રહ્યા હતા. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દેવ દિવાળીના પાવન પર્વે ભગવાન નરસિંહજીના લગ્ન પ્રસંગ નિમિત્તે 288મો વરઘોડો દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત નરસિંહજીના મંદિરેથી બેન્ડ બાજાના તાલે તથા ભજન મંડળીઓના ભજનોની રમઝટ તથા શરણાઈના સૂર સાથે પાલકીમાં બિરાજી થઈને દબદબાભેર પ્રસ્થાન થયો હતો. મોટી સંખ્યામાં ભક્તો આ વરઘોડામાં જોડાયા હતા, જેમાં ઠેર ઠેર ભગવાન નરસિંહજીની પાલખીનું સ્વાગત અને આરતી કરવામાં આવી હતી. વરઘોડાના તમામ રૂટ ઉપર મોટી સંખ્યામાં લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.